લીલામૃત ગ્રંથમાં આ કથા આવે છે, સમજવા જેવી અને વિચારવા જેવી. આખી સ્ટોરી, ભલે સ્ટોરી છે, વાર્તા છે, પણ જીવનનું સાચું રહસ્ય આ કથા આપણને સમજાવવા માટે પર્યાપ્ત છે. ડાયા માણસો, સ્વજન માણસોને ખાસ આગ્રહ, આખી વાત જરા ધ્યાનથી સાંભળજો. એક ગામ હતું અને એક ગામમાં એક ગ્રહસ્થને ઘેર એક બાળકનો જન્મ થાય. બાળકનો જન્મ થાય એટલે જાતકર્મ સંસ્કાર વગેરે કરવા માટે બ્રાહ્મણને બોલાવ્યા છે. બ્રાહ્મણે જોયું, બ્રાહ્મણ જ્યોતિષવિદ હતા, સારા પંડિત હતા. ઘરના સભ્યોએ પૂછ્યું કે આ છોકરાનું જરા ભવિષ્ય કેવું જરા જોઈ દેશો, આનું આનું ભવિષ્ય કેવું હશે, આનું જરા જોશ જોઈ દેશો. પેલા પંડિતે છોકરાના હાથને પોતાના હાથમાં લીધો, સાવ કોમળ હસ્ત છે, અને પોતાની વિદ્યા દ્વારા, પોતાની શક્તિ દ્વારા જ્યોતિષ કહી દીધું. બહુ ભયંકર, બહુ ભયંકર વાત છે કે શું આ જાતક બાળક છે, આ બાળક અને એનો બાપ બેયની નજર જ્યારે એક થશે, જ્યારે અરસપરસ એકબીજાને એકી ટસે જોયા કરશે, અને ત્યારે બેમાંથી એકનું મૃત્યુ નિશ્ચિત થશે. બેયની ચાર આંખ જ્યારે ભેગી થશે અને એકબીજાને ધારી ધારીને નિરખીને એકાગ્રતાથી જોશે, ત્યારે બેમાંથી એકનું મૃત્યુ નિશ્ચિત થશે. મૃત્યુનું કારણ પોતે બનશે. જ્યાં પુત્ર પ્રાપ્તિનો આનંદ હોય પણ ત્યાં જ શોક ફેલાઈ ગયો, દુઃખના દાવાનળો માનો કે લાગી ગયા છે. આખિરકાર છોકરાના બાપે વિચાર કર્યો, જ્યોતિષ ક્યારેય ખોટું બોલે નહીં, આ પંડિત છે, સાચા છે, એ પોતાના લાભ માટે કંઈ કહેતા નથી, પણ મારે મારા બાળકને અકાળ મૃત્યુ મરવા દેવો નથી, માટે કામ કરું, આજે ને આજે આ ઘરનો ત્યાગ કરી અને જતો રહો. અમે બે સાથે રહીએ, એકબીજાને ઓળખીએ, એકબીજાથી નજીક રહીએ, એકબીજાની સામે જોવાનો પ્રસંગ આવે તો મૃત્યુ થાય ને. આમ વિચાર કરી ઘરનો ત્યાગ કરી અને વ્યક્તિ દૂર સુદૂર હજારો કિલોમીટર દૂર જતા રહ્યા છે. ભગવો ભેખ ધારણ કરી સંન્યાસ પ્રાપ્ત કરી લીધો છે, ભગવાનનું ભજન કરે, સ્મરણ કરે છે.
વર્ષ પછી વર્ષ વીતતા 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 દસ બાર વર્ષનો સમય વ્યતીત થઈ ગયો છે. એની માને વારે વારે પૂછે કે માં, મારા પિતા ક્યાં, મારા બાપ ક્યાં? એની માં એટલી જ વાત કરે, બેટા, તારો જ્યારે જન્મ થયો ત્યારે જ તારા બાપ આ લોકમાંથી જતા રહ્યા છે. માં આટલું બોલે, એક ધ્રુસકું મુકાઈ જાય. માં દોડીને પોતાના કામમાં લાગી જાય, આગળ કાંઈ વાત કરી શકે નહીં. એમ કરતાં કરતાં આ છોકરો પંદર સત્તર વર્ષનો થાય અને બરાબર એક સમયે શેરીમાં ગેડી દળે રમતો હોય અને દડો સામે જ કોઈ ડોશીમાં હેલાવતા હશે અને ધડીંગ દઈને એના માથામાં લાગ્યો. આના હાથમાં ગેડી, આપણે બેટ કહીએ. ડોશીમાએ નેજું માંડીને જોયું, કોનો છે? નેજું માંડીને જોયું અને આને જોયો અને તરત ડોશીમાં એવું બોલ્યા, મરી ગયા. આનો શબ્દ સ્પેશિયલ હોય, મરી ગયા. અહીંયા મને દડા મારે છે, આ દડોને આ ગેડી મૂકીને તારા બાપને ગોતવા જાને. તારો બાપ ક્યાં છે તને ખબર છે? તને મૂકીને જતો રહ્યો છે અને અહીંયા ગેડી દળ રમે છે ને ગોતવા જા. આમ ન કહેવાને એટલા કડવા શબ્દ પેલી માજીએ કીધા. છોકરાના મનમાં કલ્પાંત થયો છે કે મારી માં એમ કહેતી હતી કે મારો બાપ આ લોક છોડીને જતો રહ્યો અને આ માજી એમ કે છે તારો બાપ ક્યાં છે ને ગોત. એની માને પૂછ્યું કે માં, તું મારા બાપ વિશે સાચી વાત કરી, ક્યાં છે, મારે એને મળવું છે. માએ ઘણો સમજાવ્યો બાળકને, પણ દીકરો સમજો નહીં. આખીરકાર માએ કીધું છે, બેટા, ઘટના આવી છે, તારો બાપ તારો જન્મ થતાની સાથે આપણને બધાને છોડી અને જતા રહ્યા છે. કારણ જ્યોતિષના શબ્દો. બાળક હું માનતો નથી, યુવક થયેલો આ વ્યક્તિ કે હું માનતો નથી, હું જઈશ, મારા બાપને શોધીને લઈ આવીશ, આ મારી પ્રતિજ્ઞા. એની સાથે એના એક મિત્રને પણ લીધો. બે મિત્રો ચાલતા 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 ઘણે દૂર પહોંચી ગયા છે. એમાં બરાબર એક ગામમાં પહોંચે, રાતનો સમય, એક આશ્રમ અને આશ્રમમાં બે મિત્રો જઈ ચડે છે અને એ જ સમયે બરાબર પ્લેગનો રોગ, એને કોગળિયું કહેવાતું, પ્લેગનો રોગ એટલો બધો, ચારે બાજુ માજા મૂકેલી.
આ છોકરાને વિચાર કર્યો, આપણે આજે રાત અહીંયા રહી જઈએ. પણ સાંજ પડતા જ્યારે આશ્રમના દરવાજા બંધ કરવાનો સમય થયો અને પેલા સંન્યાસીએ કહ્યું, બહાર નીકળી જાઓ. આ બે મિત્રો કે છે કે બાપજી, અમે એક રાત માત્ર રોકાવાના છીએ, માટે અમે કાલે જતા રહીશું, એક રાત અમને ખાલી આશરો આપો. પણ પેલાને બી કે કે આને કંઈક પ્લેગ બ્લેગ હશે, આને કોગળિયાનો રોગ હશે અને અમે પછામાં મરી જશું તો. એ ડરને લઈ અને હાથમાં લાકડી લઈ અને સંન્યાસીએ બેયને ભગાડી દીધા છે. બે છોકરાઓ આશ્રમની બહાર ઓટા ઉપર બેઠા છે અને એમાં આ જે વ્યક્તિ હતો, જે છોકરો હતો, જે પોતાના બાપની શોધખોળ કરવા માટે નીકળેલો, એને જ બરાબર પ્લેગ રોગ લાગુ પડી ગયો, ભરડામાં લઈ લીધો. મોત નજીક આવતું દેખાણું, ભયંકર પીડા માંડ્યો છે પામવા, તરસ લાગે છે, પાણી આપો, પાણી આપો, પાણી પાણીના પુકાર કરે. એનો મિત્ર આશ્રમના દરવાજાને ખખડાવે, ઠપકારે, પાણી આપો, દયા કરીને થોડું પાણી આપો, મારો મિત્ર મરી જશે, મને પાણી આપો. આવી રીતના પાણી પાણી બે છોકરાઓ કરતા રહ્યા. સવાર પડતા સુધીમાં તો પેલો છોકરો દેહ મૂકી ગયો, મરણને શરણ થયો છે. માણસો ભેગા થઈ ગયા. આપણા ગામમાં બાર ગામથી આવેલો એક આ છોકરો મૃત્યુ પામ્યો છે. બધા ભેગા થઈ ગયા અને ત્યાં પેલો સંન્યાસી પણ હળવેકથી બહાર આવ્યો કે શું થયું, આમ આ છોકરો મરી ગયો. માણસો ગામના લોકોએ પૂછ્યું, કયા ગામથી આવે છે? અને આણે કીધું, ફલાણા ગામથી આવું આવીએ છીએ. જ્યાં ગામનું નામ સાંભળ્યું અને સંન્યાસીના કાન ચમકા. શું કામ? કારણ કે એ જ ગામનો એ સંન્યાસી હતો જે ગામનું નામ લેવાતું હતું. સંન્યાસીએ વાતમાં રસ લેવા માંડ્યો, તારું નામ શું? તારા બાપાનું નામ શું? છોકરાએ પોતાનું નામ, પોતાના બાપાનું નામ આપ્યું. આ છોકરો મરી ગયો એનું નામ શું? એના બાપનું નામ શું? એની શાખ શું? એના વિશે જ્યાં વાત કરી પેલા મિત્રએ અને પેલા સંન્યાસી પોક મૂકીને ચોધાર આંસુડાએ રડવા લાગ્યા. મરણ પોક પાડી છે. ગામના માણસો અટવા મૂંઝાણા કે બાપુને અચાનક શું થયું, આ આ સંન્યાસીને અચાનક શું થઈ ગયું? ડાયા બે માણસો નજીક આવ્યા અને કીધું, બાપુ તમને કેમ એટલું બધું દુઃખ થયું? અને ત્યારે એ સંન્યાસીએ કીધું, આ જે યુવાન છોકરો જે મૃત્યુ પામ્યો છે એ મારો છોકરો હતો.
હે, તમારો કઈ રીતે? માંડીને બધી વાત કરી કે છોકરાનો જન્મ જ્યારે થયો ત્યારે જ મેં ઘરનો ત્યાગ કર્યો હતો, આવી ઘટના ઘટેલી હતી, પણ મને ખબર ન રહે કે મૃત્યુ કોઈનો પીછો છોડતું નથી. એ આજે આશ્રમમાં આવ્યો, મેં એની સામે જોઈ લીધું હશે, એણે મારી સામે જોઈ લીધું હશે, અને એમાં આ કાળનો કોળિયો થઈ ગયો. અરે અભાગ્યો એવો હું, મારો દીકરો મરણ પથારીએ પડેલો, પાણી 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 કરતો હતો, પાણી માગતો હતો, ને છતાં પણ મેં એને પાણી ન આપ્યું. ધિકાર છે મને, ધિકાર છે. આ રીતના માથા પછાડી પછાડીને રડવા લાગ્યો. કારણ શું હતું? એનો એ છોકરો હતો, એના એ સંન્યાસી હતા, પણ એક ગ્લાસ પાણી આપવા તૈયાર નહોતા, આશ્રમમાં રોક રાખવા તૈયાર નહોતા. પણ ખબર પડી આ તો મારો હતો. આ મમતા જ્યારે મારાની જ્યારે જાગી ત્યારે દુઃખનો કોઈ પાર રહ્યો નહીં. નિજનું કરી જે મનાય છે, ક્ષય થતા દિલ દુઃખ થાય છે. મમતા મનમાન હોય તો દિલમાં દુઃખ ધરે ન કોઈ તો. મમતા જેટલી મજબૂત થતી જાય એટલું દુઃખ વધારે થાય. ગીતાજીનો સાર પણ એ છે, સ્થિત પ્રજ્ઞ અવસ્થાનો બહુ મોટો મહિમા ગીતાજીમાં સમજાવવામાં આવ્યો છે. બીજા અધ્યાયમાં દેહ અને આત્માની વ્યક્તિમાં જે વાત કરી છે ભગવાન કૃષ્ણ પરમાત્માએ, અદ્ભુત વાત એટલા માટે જ કરી છે. લાગણીહીન નથી થઈ જવાનું, પણ વિશેષ મમતાએ કરી અને આખી જિંદગી દુખી પણ નથી રહેવાનું. મમતા મનમાં ન હોય તો દિલમાં દુઃખ ધરે ન કોઈ તો. એવો સમય હોય, એવી તકલીફ હોય, એવી મુશ્કેલી હોય, સ્વાભાવિક છે થોડું દુઃખ થાય, વિયોગનું કષ્ટ, વિયોગની વેદના પારાવાર પીડા આપે, એ બધી વાત સમજી શકાય. પણ સજ્જનો યાદ રાખજો, એ દુઃખ કાયમને માટે મનમાં લઈને ફર્યા કરીએ તો એ મૃતક વ્યક્તિ પાછો આવી જવાનો નથી. અને બીજી વાત, એ મૃત્યુનું દુઃખ આપણને પોતાને પણ પીડા આપી આપી અને મારી નાખનારું બને. માટે ભગવાનની જેવી મરજી, ભગવાનની ઈચ્છા, ભગવાનની ઈચ્છામાં આપણે આપણી પોતાની ઈચ્છાને સમર્પિત કરી દઈ, મેળવી દઈ અને સુખે ભગવાનનું ભજન કરીએ, ભગવાનના ભજનમાં લીન થઈએ તો ભગવાનના ભક્ત આપણે સાચા થયા કહેવાઈએ.